પહેલો પ્રશ્ન, સૌથી વધુ ઈંડા મૂકતું પક્ષી કયું છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી શાહમૃગ, ઓપ્શન સી તેતરડું કે ઓપ્શન ડી કાગડો? સાચો જવાબ છે ઓપ્શન બી શાહમૃગ. બીજો પ્રશ્ન, કયા દેશમાં કાળું સફરજન જોવા મળે છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભૂટાન, ઓપ્શન સી નેપાળ કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન સી નેપાળ. ત્રીજો પ્રશ્ન, કયા દેશને ક્રિકેટના પિતા કહેવામાં આવે છે? Option A Bharat, option B Australia, option C South Africa કે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ? સાચો જવાબ છે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ. ચોથો પ્રશ્ન, લાલ કેળું ક્યાં જોવા મળે છે? Option A Bharat, option B Japan, option C Africa કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. પાંચમો પ્રશ્ન, મહાત્મા ગાંધીજીને કેટલા બાળકો હતા? ઓપ્શન એ બે બાળકો, ઓપ્શન બી ચાર બાળકો, ઓપ્શન સી પાંચ બાળકો કે ઓપ્શન ડી છ બાળકો? સાચો જવાબ છે ઓપ્શન બી ચાર બાળકો. છઠ્ઠો પ્રશ્ન, ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ નદી વહે છે? ઓપ્શન એ સિંધુ નદી, ઓપ્શન બી તાપી નદી, ઓપ્શન સી ગોદાવરી નદી કે ઓપ્શન ડી મહાનદી? સાચો જવાબ છે ઓપ્શન એ સિંધુ નદી. સાતમો પ્રશ્ન, કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે છે? ઓપ્શન એ સિંહને, ઓપ્શન બી હાથીને, ઓપ્શન સી જંગલી વરુને કે ઓપ્શન ડી વાઘને? સાચો જવાબ છે ઓપ્શન સી જંગલી વરુને. આઠમો પ્રશ્ન, કયું પ્રાણી સૌથી વધુ બચ્ચા પેદા કરે છે? ઓપ્શન એ સસલું, ઓપ્શન બી ઉંદર, ઓપ્શન સી બકરી કે ઓપ્શન ડી કૂતરો?
સાચો જવાબ છે ઓપ્શન એ સસલું. નવમો પ્રશ્ન, કયા વાસણમાં દૂધ પીવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? ઓપ્શન એ સોનાનું વાસણ, ઓપ્શન બી કોપરનું વાસણ, ઓપ્શન સી ચાંદીનું વાસણ કે ઓપ્શન ડી પિત્તળનું વાસણ? સાચો જવાબ છે ઓપ્શન બી કોપરનું વાસણ. 10મો પ્રશ્ન, કાકડી ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ કબજિયાત, ઓપ્શન બી તાવ, ઓપ્શન સી પથરી કે ઓપ્શન ડી પાચન તંત્ર? સાચો જવાબ છે ઓપ્શન એ કબજિયાત. 11મો પ્રશ્ન, ગરીબની ગાય કોને કહેવાય છે? ઓપ્શન એ ભેંસને, ઓપ્શન બી ગાયને, ઓપ્શન સી બકરીને કે ઓપ્શન ડી ઘેટાને? દોસ્તો, આનો જવાબ કોમેન્ટમાં જણાવો.